ચાલુ ગાડીએ પર્સ અને મોબાઈલ ફોન સ્નેચિંગની વધી રહેલી સતત ઘટનાઓ વચ્ચે ઉધના પોલીસે રિક્ષામાં સવાર મહિલાનો પર્સ લૂંટી ભાગી છૂટેલા બાઇકરોને લૂંટ માટે બાઇક આપનાર ચાર રીઢાઓને ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો છે. સુરતમાં ઘણા સમયથી ચાલુ ગાડીએ મોબાઈલ સ્નેચિંગ, પર્સ સ્નેચિંગની ઘટનાઓ વધી રહી છે, ત્યારે આવા રીઢાઓને ઝડપી પાડવા પોલીસ પણ મેદાને છે. તો પેટ્રોલિંગ કરી રહેલી ઉધના પોલીસે બાતમીના આધારે ત્રણ રીઢાઓને ઝડપી પાડ્યા હતા. વાત એમ છે કે ઉધના પોલીસ મથક વિસ્તારમાં ગત 7મી ફેબ્રુઆરી 2024ના રોજ રિક્ષામાં કાપોદ્રાથી ઊન પોતાના ઘરે જતી મહિલાના હાથમાંથી ઉધના નવસારીવાળા રોડ પર સતનામનગર ચાર રસ્તા પાસે એક બાઇક પર આવેલા ત્રણ રીઢાઓએ દાગીનાને રોકડા રૂપિયા તથા મોબાઈલ ફોન મૂકેલ પર્સ લૂંટી ભાગી છૂટ્યા હતા. આ બનાવ લઈને ઉધના પોલીસે તપાસ હાથ ધરી હતી અને ડિંડોલીથી ઉધના ભીમનગર ગણનારા જઈ રહેલા ત્રણેય રીઢાઓ અસ્ફાક ઉર્ફે માયા ઉર્ફે કાલિયા યુસુફ શેખ, તોફિક ઇબ્રાહિમ શાહ અને મોઇન બોબડા સરવર ખાન પઠાણ ઝડપી પાડ્યા હતા. પોલીસે રીઢાઓ પાસેથી દાગીના, બાઇક સહિત હજારોની મત્તા કબજે કરી હતી. ત્યારે પૂછપરછ કરતા તેઓનો ગુનો આચરવા માટે આસિફ હયાત ખાન પઠાણે બાઇક આપ્યું અને કબૂલાત કરતા મીઠી ખાડી ખાતે રહેતા બાઇક માલિક આસિફ હયાત ખાન પઠાણે પણ ઉધના પોલીસે ઝડપી પાડ્યો હતો. આમ ઉધના પોલીસે ચારેય રીઢાઓની ધરપકડ કરી પર્સ સ્નેચિંગના બનાવનો ભેદ ઉકેલી કાઢ્યો હતો અને ચારેય વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.